હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો ફ્રેન્ડ્સ, હું આજે તમારી સાથે શેર કરીશ પાલક અને દૂધીમાંથી આજે આપણે બનાવીશું નાસ્તો. તો આપણે પાલક અને દૂધી લઈ લીધી છે અને એને આપણે ઝીણી ઝીણી કટ કરી લઈશું. ફ્રેન્ડ્સ, આપણે પાલક અને દૂધીને સારી રીતે કટકા કરી લીધા છે. હવે એને આપણે થોડું પાણી એનામાં ઉમેરી અને સારી રીતે ધોઈ લીધું. એનામાં જે ધૂળ મિટ્ટી હોય એની ફ્રેન્ડ્સ આપણે ધોઈ લીધા છે. હવે એનામાં આપણે પાણી ઉમેરી અને એને આપણે બાફી લઈશું. તો હવે એને આપણે બાફી લઈશું. ફ્રેન્ડ્સ, આપણે કઢાઈમાં ગરમ કરવા રાખી દીધું છે. એને આપણે ઢાંકીને 2 મિનિટ સુધી આપણે પકાવીશું. પાલક અને દૂધી સારી રીતે બાફાય તો ઢાંકીને રાખીશું તો જલ્દી થઈ જશે. આ આપણી દૂધી અને પાલક બાફાય છે ત્યાં સુધી આપણે એનું બનાવીશું પેસ્ટ. એના માટે આપણે લીધું છે બેસન. તો હવે અડધી કટોરી જેટલું બેસન લીધું છે અને એટલું જ માપ છે. અને આ આપણે લીધું છે રવો. તો ફ્રેન્ડ્સ, આપણે રવો કટોરી જેટલું આપણે બેસન લીધું છે. સ્વાદ અનુસાર આપણે મીઠું ઉમેરીશું. જે કટોરીમાં આપણે રવો લીધો છે ને એ કટોરીમાં આપણે લઈશું દહીં અને એ જ કટોરીમાં આપણે લઈશું પાણી. બધું આપણે એનામાં ઉમેરી આવી રીતના પછી આપણે મિક્સ કરીશું. રવો આપણો સારી રીતે ફૂલી જાય આપણે મિક્સ કરીશું. એનામાં પાણી ઓછું થાય તો મિક્સ કરવાનું છે. આપણે 5 મિનિટ સુધી આપણે રેસ્ટ કરવા રાખી દઈશું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણે પાલક અને દૂધી સારી રીતે બાફેલી છે અને એને આપણે કાઢી લીધી. હવે આપણે એક ચરનો ડબ્બા લઈશું અને એનામાં આપણે ઉમેરી નાખીશું. તો તમે જોઈ શકો છો આપણે બધું એનામાં ઉમેરી નાખ્યું છે. હવે એનામાં તીખાસ માટે આપણે લીધી છે મરચાં આપી લીધા છે તીખાસ માટે અને તીખા છે આ મરચાં. આપણે 3 મરચાં લીધા છે અને એક આપણે આદુનું. તો બધાને આપણે સારી રીતે મિક્સ કરીશું અને થોડાક આપણે એનામાં લીલા ધાણા ઉમેરીશું અને બધાને આપણે પીસી લઈશું સારી રીતે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણે સારી રીતે પીસી લીધું છે. આવી રીતના પેસ્ટ બનાવી લીધું છે. હવે જે આપણે 5 મિનિટ રેસ્ટ કરવા રાખી દીધું હતું આવી રીતના તમે જોઈ શકો છો તો આપણું સારી રીતે થઈ ગયું છે. હવે એનામાં આપણે થોડાક લીલા ધાણા ઉમેરીશું અને 1 ચમચી જેટલું આપણે એનામાં જીરું ઉમેરીશું અને બધાને આપણે મિક્સ કરીશું સારી રીતે. હવે જે આપણે પેસ્ટ બનાવ્યું છે ને ફ્રેન્ડ્સ, એ આપણે એનામાં ઉમેરીશું. તો પાણી હમણાં ઉમેરવાની કાંઈ જરૂર નથી, એટલે આપણે આવી રીતના મિક્સ કરીશું. જો પાણી ઓછું લાગે તો જ આપણે ઉમેરવાની છે, નકર આપણે જે પેસ્ટ બનાવ્યું છે એ જ ઉમેરવાનું છે. બધું આપણે કાઢી લઈશું. હવે એને આપણે મિક્સ કરી લઈશું સારી રીતે. જો તમને મીઠું ઓછું લાગવું હોય તો તમે એનામાં ઉમેરી શકો છો. તો તમે જોઈ શકો છો દૂધીમાં તો ઘણું બધું પાણી હોય છે, એટલે આપણે ઘણું બધું પાણી ઉમેરવાની કાંઈ જરૂર નથી. તો ફ્રેન્ડ્સ, હવે આપણે સારી રીતે મિક્સ કરી નાખ્યું છે બધું. તો તમે જોઈ શકો છો સારી રીતે આપણું પેસ્ટ બનીને તૈયાર થઈ ગયું છે. તો ફ્રેન્ડ્સ, હવે પેસ્ટમાં આપણે 1 ચમચી જેટલી હિંગ ઉમેરીશું અને બધું આપણું સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે એનામાં આપણે 1 ચમચી જેટલી સોડા, જ્યાંથી ખાવાની સોડા આવે છે એ એનાથી સારા ઉપસી જશે અને બધાને આપણે સારી રીતે મિક્સ કરીશું. તો આવી રીતે મિક્સ કર્યા બાદ આપણે જે 3 કટોરી લીધી છે ફ્રેન્ડ્સ, એનામાં આપણે થોડુંક થોડુંક તેલ અને આવી રીતે હાથોથી ફરાવી નાખીશું. આવી રીતના તમે જોઈ શકો છો. અને તેલ ઉમેર્યા બાદ આપણે જે બનાવ્યું છે પેસ્ટ એ આપણે એનામાં ઉમેરીશું. આવી રીતે મિક્સ કરીને તો ફ્રેન્ડ્સ, આપણે પાણી ગરમ કરવા રાખી દીધું છે ઢોકળાનું. તો પાલક અને દૂધીના ઢોકળા તમે ક્યારે પણ બનાવ્યા હશે તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને આવી રીતે આપણે એને દબાવીશું તો જે એનામાં લેન્સ હોય છે ને એ સારી રીતે. તો ફ્રેન્ડ્સ, આપણે પાણી ગરમ કરવા રાખી દીધું છે અને આવી રીતે કટોરીમાં આપણે ઉમેરી અને 10 મિનિટ સુધી આપણે એને રાખી દઈશું તો આપણા ઢોકળા થઈ જશે તૈયાર. ગરમીમાં તમને એમ થાય ચટપટું ખાવું હોય અને કાંઈક જે મસ્ત લાગે અને પેટ માટે ઠંડક આપે અને હેલ્ધી પણ લાગે, તો આવી રીતે બનાવો. તો ફ્રેન્ડ્સ, આપણે 10 મિનિટ બાદ આપણે એને જોઈ લઈશું, એ થઈ જશે તૈયાર. આપણે 10 મિનિટ થઈ ગઈ છે, હવે આપણે જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો, આપણે 10 મિનિટ થઈ ગઈ છે અને આવી રીતના ચાકુથી મદદથી તમે જોઈ શકો છો, તો થઈ ગયા છે તૈયાર. તો હવે એને આપણે ઉતારી લઈશું. આપણા ઢોકળા ઠંડા થાય છે ત્યાં સુધી એને આપણે વઘાર બનાવી લઈશું. તો આપણે 2 ચમચી તેલ ઉમેર્યો છે અને 1 ચમચી જેટલી આપણે રાઈ ઉમેરીશું. સારી રીતે આપણે ફૂટવા દઈશું. આપણે રાઈ સારી રીતે ફૂટી ગઈ છે અને આપણે ગેસને બંધ કરી નાખીશું અને પછી એનામાં આપણે મીઠા લીમડા અને પછી આપણે લઈ લઈશું. આપણે બધા ઢોકળાના કટોરી આવી રીતે લઈ લીધી છે અને ચાકુની મદદથી આપણે સાઈડો આવી રીતે કટ કરી લીધી છે. હવે એને આપણે કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો, સારી રીતે આપણા ઢોકળા નીકળી ગયા. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, બિલકુલ તૈયાર થઈ ગયા છે દૂધી અને પાલકના ઢોકળા. હવે એનામાંથી જે આપણે વઘાર બનાવ્યું છે એ આપણે ઉમેરીશું. તૈયાર થઈ ગયું છે દૂધી અને પાલકના ઢોકળા. તો આવી રીતે તમે જોઈ શકો છો, આટલા ટેસ્ટી અને હેલ્ધી અને બહુ જ સ્વાદિષ્ટ થાય છે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને જો તમને સારું અને સિમ્પલ લાગવું હોય તો તમે મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ પણ કરજો. તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ.